હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે તેવી corn chat બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. corn chat બનાવવા માટે આપણે સૌથી પહેલાં આવા ઉકળતા પાણીમાં આવી રીતે મકઈ એની અંદર એડ કરી દેવાના છે. હવે આને આપણે 7થી 8 મિનિટ માટે બફાવા દઈશું. 8એક મિનિટ પછી મકઈ આપણા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. મકઈને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એની અંદર હવે બીજા બધા મસાલા કરી લઈશું. સૌથી પહેલાં ડુંગળી, થોડા લીલા મરચાં, થોડા સમારેલા ટામેટાં, કાચી કેરી ઝીણી સમારીને લીધી છે, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ચાટ મસાલો, થોડુંક લીંબુ પાણી એ પણ અડધી ચમચી જેટલું, અને થોડા ધાણા. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ corn chat. Friends, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.